તો બનાસકાંઠા જિલ્લામાં જ્યારે આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, એવામાં પાલનપુર, દાંતા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. પાલનપુરમાં પણ અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. પાલનપુરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. બનાસકાંઠાના પાલનપુરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ગઠામણ પાટિયા રોડ ઉપર પાણી ભરાયા, સાથોસાથ કૈલાશનગર જવાનો માર્ગ પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. પાણી ભરાવાને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. બનાસકાંઠાના પાલનપુરના આ દ્રશ્યો સામે આવ્યા છે. 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો અને તેના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ હાલ પરેશાન થયા છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે બનાસકાંઠામાં. એવામાં પાલનપુરમાં નીચાણવાળા વિસ્તારો અત્યારે પાણીમાં સંપૂર્ણ ગરકાવ છે. પાલનપુરના ગઠામણ પાટિયા રોડ કે વિસ્તાર કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. કૈલાશનગર તરફ જવાના રસ્તા પર પણ પાણી ભરાયા છે. ઘૂંટણ સુધીના અહીં પાણી ભરાઈ જવાને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન સાકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રતન, પાલનપુરમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો, કઈ કઈ જગ્યાઓ પર ભરાયા પાણી?
ચોક્કસથી વાત કરીએ પાલનપુરની અંદર મોડી રાતથી વરસાદ શરૂઆત થયેલી હતી, તેને લઈને જે પાલનપુરની અંદર 2 ઇંચથી વધુ વરસાદ પડવાથી જે નાની જે નીચાળા જે જગ્યાના અંદર પાણી ભરાયા છે, કીર્તિસ્તંભ જગ્યાના અંદર નાની દુકાનોની અંદર પાણી ભરાયા છે, ગઠામણ પાટિયા રોડ ઉપર પાણી ભરાયા છે. સવાર સવારમાં જે વરસાદ પડવાથી જે આ હવામાનની આગાહીને લઈને તમામ અત્યારે આખા જિલ્લાની અંદર જે વરસાદનો માહોલ જોવા મળ્યો છે, તેને લઈને અત્યારે તો પાલનપુર અંદર જે બજારની જે ભરચક જગ્યા છે તેને નાની મોટી દુકાનોની અંદર બી પાણી ભરાવવામાં આવ્યા છે અને હાઈવે ઉપર જતા જે રાજસ્થાન ગુજરાત જતો નેશનલ હાઈવે છે એના પર બી પાણી ભરાય. અત્યારે તો વાહન ચાલકોને અવર જવર કરવા માટે ભારે મુશ્કેલી પડી રહી છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત અને એવામાં જો કે બજારમાં પણ પાણી ભરાયા છે, દુકાનો સુધી પાણી પહોંચી ગયા છે.